નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ કિલી ગુજરાતીમાં. તો આજે આપણે બનાવીશું બાજરાના લોટમાંથી khichu. બાજરો એક મિલેટ્સ છે અને તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે, તો બાજરો ખાવો જ જોઈએ. જો બાજરાના રોટલા ન ભાવતા હોય ને તો તમે આ રીતે બાજરાના લોટનું khichu બનાવીને પણ ખાઈ શકો છો. આ khichu તમે હલકી ફુલકી ભૂખમાં ગમે ત્યારે બનાવી અને ખાઈ શકો છો.
તો ચાલો રેસિપીની શરૂઆત કરીએ. તો આ માટે કઢાઈમાં મેં 3 ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી આપણે જીરું નાખીશું અને તેમાં ઝીણા ઝીણા સમારેલા લસણના ટુકડા નાખી દઈશું. સાથે સાથે ખમણેલું થોડુંક આદું નાખી દઈશું. હવે લીમડાના પાન નાખી દઈશું અને તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. હવે ડુંગળીને આપણે સાંતળવાની છે, તો થોડીવાર માટે આ બધી વસ્તુઓ સંતળાઈ જાય તો આ રીતે તેને ચલાવતા રહીશું. હવે તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તો બધી વસ્તુ સરસ રીતે સોટે થઈ ગઈ છે. તેમાં 1 ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. હવે આપણે પાણીમાં અડધી ચમચીથી ઓછી હળદર નાખીશું. સાથે સાથે ચોથા ભાગની ચમચી આપણે કાળા મરીનો પાવડર નાખીશું, તે આખો પાખો ખાંડેલો છે. હવે અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને અડધી ચમચી તેમાં ધાણા જીરાનો ભૂકો નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું અને બધી વસ્તુઓને સરસ રીતે પાણી સાથે આપણે મિક્સ કરવાની છે. તો અહીંયા બધી વસ્તુ સરસ રીતે પાણી સાથે મિક્સ થઈ ગઈ છે અને પાણી પણ ઉકળવા માંડ્યું છે. તો પાણીને આપણે એકદમ ઉકળવા દેવાનું છે, જેથી તેમાં રહેલી વસ્તુઓ પણ સરસ રીતે બફાઈ જાય. હવે આપણે તેમાં એક નાની ડીશ બાજરાના લોટની નાખી દઈશું. તો જેમ જેમ બાજરાનો લોટ આપણે નાખતા જઈએ ને તેમ તેમ ઝડપથી આપણે તેને ચલાવવાનું છે ચમચાની મદદથી, નહીં તો બાજરાના લોટના ગાંઠા થઈ જશે. તો અહીંયા આ રીતે આપણે ચલાવતા રહીશું. ધીમે ધીમે khichu છે તે ઘટ થતું જશે. તો એકદમ સરસ રીતે લોટને પાણી સાથે મિક્સ કરી લેવાનો. તો આ રીતનું મિક્સચર તૈયાર થશે. અહીંયા ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. બાજરાના લોટના રોટલા તો આપણે ખાતા જ હોઈએ, પણ બાજરાના લોટનું આ રીતે khichu બનાવીને પણ ખાઈ શકાય. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ખૂબ જ પૌષ્ટિક પણ હોય છે. તો આ રીતે અહીંયા આપણું જે khichu છે તે સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડીવાર માટે આપણે તેને ઢાંકી અને લોટને પાકવા દઈએ. તો 3 મિનિટ પછી આપણે આ રીતે જોઈશું તો khichu આપણું સરસ મજાનું જે લોટ છે તે પાકી ગયો છે અને khichu બની અને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડીક કોથમરી તેના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો મિત્રો, તમને જો મારી આ બાજરાના લોટના ખીચાની રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે.